કાંક તો ગડબડ હે દયા, કાંક તો ગડબડ હે. અહીંયા દયા ક્યાં મરી ગયો? હા ને હાચે આજ વર્ધી મેક્યો નહીં હોય, સકડીમાં ચડાયો તો ત્યાં જવાના. હમ અભિજીત નો હાલ. અભિજીત કાંક તો ગડબડ હે, અભિજીત કાંક તો ગડબડ હે. અભિજીત એને હાચે બોલર આમ ચડાયો નહીં, એને રાપર મૂક્યો ને દયાને ભચાઉ મૂક્યો. વધ્યો હું એકલો પ્રત્યુમન, એને જ પૂછા કરી લઉં. હાલો, કાંક તો ગડબડ હે પ્રત્યુમન, કાંક તો ગડબડ હે. આ સૂર્યા કણે આવડી જમી આવી ક્યાંથી? કાંક તો ગડબડ હે પ્રત્યુમન, કાંક તો ગડબડ હે. આટલા દી તારે મજૂરી જાતો જ રહ્યો, પણ હવે મારો દીકરો આ કેવી રીતે આ બધો જમીનમાં આટા દે હેરો મારો અકડો? કાંક તો ગડબડ હે પ્રત્યુમન, કાંક તો ગડબડ હે. આજ ઓમે હું નવરો હું દયા, ઓમે નવરો હું. હાચે દયાનંદ મેં કામ મેલ્યો ને. ઓમે નવરો હું પ્રત્યુમન, ઓમે નવરો હું. આજે કામ કરું, સૂર્યાની આજ CID કરી નાખું. સૂર્યા માથે સૂર્યો કરે હે શું? મારો બેટો નક્કી નથી થતો. કાંઈ કાંક તો કરે હે મારો બેટો મારો. એના કણે કાંઈ નતો અને મારો દીકરો હતા જમીનમાં આટા દે હેરો, કાંઈ નક્કી નથી થતો મને. આ ચેક તો કરવો પડે હો સૂર્યાને. મારો બેટો કરે હે શું? આ રે વાડી આખો દી વાડી જાય દીકરો, પાછો અત્યારે તો કોકની વાડી માટો દે હેરો. કેની વાડી હે એ નક્કી કરવો પડશે મારે. દયા કાંક દયા દયા તો વર્ધીમ ગયો હે, અભિજીત વર્ધીમ ગયો હે, પછી હું એકલો હું. હું આ છે ને સૂર્યા માથે CID કરી નાખું, હું એકલો જ છું આજ. હા ભાઈ, કોઈ ટીમ બીમ તો હે નહીં. આ છે ને સૂર્યાની વાડી લઈ લઈએ આપણે, સૂર્યા માથે કરીએ CID. હાલો તો લક્ઝરીમાં જઈએ હવે કંથકોટની વાડીમાં અને સૂર્યાને ભેગા થઈએ અને સૂર્યાનું શું કરે છે ને એ જોઈ. હતાઈ હતાઈ જોવો હે બાકી, નકર મેળ નહીં આવે મારો બેટો. લક્ઝરીમાં જાય કા લક્ઝરી આવે હે કેટલા વાગે? હમ કાંઈ ખબર નહીં, પણ હાલ છે લે ને દસ રૂપિયા દઈ દી, હું તો મૂકી દે મને કંથકોટમાં. કા વાંધો નહીં. કાંક તો ગડબડ હે દયા, કાંક તો ગડબડ હે. હે સૂર્ય માદો શું કરે હે ના અહીંયા બેઠો બેઠો જોઈ. આજ તો આની CID કરવી પૂરી પૂરી. સૂર્યો કરે હે શું મારો બેટો મારો? એના કણે તો વાડી હે ને, કેની વાડી બેઠો હે? આજ હું મારો દીકરો ભલો દેખાય રો. શું કરે હે શું મારે જોવો પડે. દયા પાછળથી જા, પાછળથી જા. હમ હા તે એને વર્ધી મેલ્યો હે ને. અભિજીત તું આ પાસેથી જા. હમ અભિજીત તો નહીં, મતલબ બે ને હાચું મેં આજ વર્ધી મેલ્યા, ચાલ ભૂલાઈ જાય. હું એકલો જ જોઉં લે ને શું કરે હે શું ઈ રહ્યો બેઠો બેઠો માદો શું કરે હેરો, કાંઈ ખબર નહીં પડતી રહ્યો દયા. પણ દયા નહીં પ્રત્યુમન, કાંક તો ગડબડ હે, કાંક તો ગડબડ હે પ્રત્યુમન, કાંક તો ગડબડ હે. આ એકલો અહીંયા કરે હે શું? કોઈને ખૂન તો નહીં કરતો હોય ને? ના ના એવો જ નહીં હોય. જોઈ લો ને.
હમ તે આના વાળો બધો નાટક લે ને, આમાં તો કરે હે શું? મારે જોવો પડે યાર, અહીંયા શું કરવા આવે હે ને શું કરે હે. કાંક તો ગડબડ હે પ્રત્યુમન, કાંક તો ગડબડ હે.
એટલે અજમાને મારાને શું થઈ ગયો હે? મારો અજમો તો નથી મારો, પણ આ છે બીજો નહીં, પણ અજમાન થયો શું હશે? એક કામ કરું, આ પ્રત્યુમનને ફોન કરું, પ્રત્યુમન મને ફોન કરો આપણે. એ કાંઈક કદાચ આની સલાહ દે. એ આમ બોલે CID કરતો હશે, એને આજ પેલો. હલો, એ પ્રત્યુમન સાહેબ, અહીંયા કોકને ખેતર ભાઈ, કેનું ખેતર હોય તો મને ખબર નહીં, પણ તમારે CID કરવી હતી ને આજનો થોડોક મરી ગયો. હવે મારી વાડી પાસે જ છે. હવે હમ હમ હા તો આવી જ ગયો, આપણે ચેક કરી લઈએ અજમાન થયો શું હોય. હા હાલો, પ્રત્યુમન ફોન થઈ ગયો, હીરો આવે ત્યાં સુધી આપણે જોઈએ. કોકનું બચારાનું ભલે થાય ને આપણે કરી દઈએ. તો આ પ્રત્યુમન અમે નવરો જશે. પ્રત્યુમન આવે ત્યાં સુધી આપણે અહીંયા જ બેહવાનો, પ્રત્યુમન રસ્તો ન ભૂલી જાય. એક કામ કરું, આ પ્રત્યુમન આવે ને ત્યાં સુધી હું ક્યાંક બેહી રહું એક જગ્યાએ જઈ. શું સાંઈ બેહું, આ ગરમી બોરી થાય. એટલે આ પ્રત્યુમન આવે ત્યાં સુધી આપણે અહીંયા વિહામું ખાઈ. પ્રત્યુમન અહીં ક્યારે આવશે ને એના ઓલા બે ઓફિસર દેવ શું કહેવાય, દયા ને અભિજીત.
ઓહો સૂર્યાભાઈ
અરે આવો પ્રત્યુમન સાહેબ.
બોલો.
ને આ અલા પ્રત્યુમન સાહેબ, ઓલા બે દયા ના અભિજીત કેમ નહીં દેખાતા?
હો દયા ને ને બે ને વર્ધી મેં ક્યાં અત્યારે?
શેની વર્ધી કરવા માંડી ગયા તમે વળી?
અમે આ અત્યારે કહું પાટ અભિજીત આપા મનફરા વાળા પાંજરાપુરમાં પાડો મૂકવા ગયો હે.
તમારે તો ધંધો હતો CID વાળો હાવ ડીમ થઈ ગયો લાગે નહીં પ્રત્યુમન સાહેબ?
ના ના એવો નથી, આ તો મને વર્ધીઓ બેગ દડી સમજ્યા, તો મેં કીધું દયા ને એને વાહ રાપર વાળા મૂક્યો સૂર્યાભાઈ, અને આને મનફરા વાળા મૂક્યો.
તો
હવે અત્યારે બે વર્ધી કરવા ગયા હે, એ વર્ધી મેં જ રખાવી દીધી ત્યાંની.
અચ્છા. હમ
હોય તો વર્ધી મને આવી હતી કા
આ ડાલા બાલા ને આ બધું તમે ક્યાંથી લઈ લીધું વળી? આ ઝીપડી ઓલી હતી વેચી નાખ્યું
ડાલો મારો નથી સૂર્યાભાઈ, ડાલા બીજા ના હે, આ બે ને ખાલી ભેગા મૂક્યા હે.
તો? અચ્છા એવો છે. હા, તો આપણે એવો છે કે અહીંયા આજનો રહ્યો ને ઈ છે આપણું નથી અજમું, અજમું બીજાનું હે.
હોય હા હા તો તો
પણ આપણે ખાલી તમે એટલે વર્ધી દીધી કે ભરી કેમ જાય, જરાક જોઈ લેજો તો.
એ કાંઈ વાંધો નહીં, જોઈ લઉં.
હા મેં કીધું
હા હવે ખબર પડી, આ હે ને બીજા રાજમાં માટો દે ડોફો, આના કણે હજી કાંઈ નથી, એ તો ખબર પડી ગઈ. કા વાંધો નહીં, હાલો ને કરી કાકા એનું. અમે સૂર્ય સિંહ ભાઈ માણસ લાગે હો, દેખાય હારો માણસ એમ તો. હું તો આના માં ખોટો શક કરતો જ રહ્યો, બારીથી જોતો જ રહ્યો.
તો પ્રતિમન સાહેબ હવે આપણે જાશું આમ.
હવ હવ જઈ હાલો.
હાલો તમને બતાવી દઉં અજમું.
તમારે પ્રોબ્લેમ શું છે, ગડબડ શું છે?
પ્રતિમન સાહેબ ગડબડ અમારે નહીં, ગડબડ તો આજમાં ને હે, એના હાટુ તમે તેડાયા.
હવ તો અચ્છા એવો હોય કા?
હમ
હાલો હવે તમારે શું ગડબડ હે ને મને કયો.
પાછા વાળી તમે એમ કીધું ગડબડ અમાર નહીં, ગડબડ આજમાં ને હે.
તો
હમણાં તમારો આ થોડોક આટો ઢીલો થઈ ગયો લાગે પ્રતિમન સાહેબ.
હા હમણાં કેસ વચ્ચે બોર આવી, એમાં શું હે ખબર સૂર્યાભાઈ, હમણાં પાડાની વર્ધી બોરીઓ આવે તો દયા ને અભિજીત તો ખાલી મહાજનમાં મેકવામાં જ પૂરા. દયા ને અભિજીત તો ખાલી હે ને મહાજનમાં મૂકવાને જ જાય હે. એમાં મરી તો હું એકલો રહ્યો અત્યારે, બોરામાં હું એકલો જ છું, CID બોરો રહ્યો ને મારો, એમાં હું એકલો જ છું અત્યારે. એટલે હું બધા કેસ એકલો હેન્ડલ કરું ને તો મારે અત્યારે મગજ છટકી જાય એવો દેખાય થોડો થોડો.
એવો છે.
અને પાડાની વર્ધી અત્યારે કેટલી